બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ દોડ્યા દોડ્યા છે દીન દયાળ રે મોરલી વાળા રે. દોડ્યા દોડ્યા છે દીન દયાળ રે મોરલી વાળા રે. સુણ્યો સુણ્યો સુદામાનો સાદ પ્રાણ થકી પ્યારા રે. સુણ્યો સુણ્યો સુદામાનો સાદ પ્રાણ થકી પ્યારા રે. એ વાલો ચાલે ચટકતી ચાલ રે મોજડી વિસારી રે. એ વાલો ચાલે ચટકતી ચાલ રે મોજડી વિસારી રે. એ પગે ભરાણો પાંભળીનો છેડો મોગટ ગયા ભૂલી રે. પગે ભરાણો પાંભળીનો છેડો મોગટ ગયા ભૂલી રે. અષ્ટપટરાણી કરે વિચાર રે કોણ ભાગ્યશાળી રે. અષ્ટપટરાણી કરે વિચાર રે કોણ ભાગ્યશાળી રે. કોના માટે દોડ્યા છે ભગવાન વાસળી વિસારી રે. કોના માટે દોડ્યા છે ભગવાન વાસળી વિસારી રે. ભેટ્યા ભેટ્યા ભેરુને ભગવાન રે રુદિયે ચાપ્યા રે. ભેટ્યા ભેટ્યા ભેરુને ભગવાન રે રુદિયે ચાપ્યા રે. એવી બાળપણાની પ્રીત કેમ ભૂલાય રે. એવી બાળપણાની પ્રીત કેમ ભૂલાય રે. એ કોઈ લાવો ગંગાજીના નીર રે ચરણ પખાળું રે. એ કોઈ લાવો ગંગાજીના નીર રે ચરણ પખાળું રે. એ કોઈ લાવો જમનાજીના નીર સ્નાન કરાવો રે. કોઈ લાવો જમનાજીના નીર સ્નાન કરાવો રે. એ વાલો પેરાવે પીતાંબર રે સુદામાને શોભતા રે.
એ વાલો પહેરાવે પીતાંબર રે, સુદામાને શોભતા રે. એ પ્રભુ બેઠા સુદામાને પાસ, સુદામાને પૂછે રે. એ પ્રભુ બેઠા સુદામાને પાસ, સુદામાને પૂછે રે. એ મારા ભાભી સુશીલા નાર રે, બહુ સંસ્કારી રે. એ મારા ભાભી સુશીલા નાર રે, બહુ સંસ્કારી રે. એ મને આપ્યું હશે કાંઈક ભેટ, સખા મને આપો રે. એ મને આપ્યો હશે કાંઈક ભેટ, સખા મને આપો રે. એ કોઈ લાવો સોનાના તાળ રે, તાંદુલ છોડા રે. એ કોઈ લાવો સોનાના થાળ રે, તાંદુલ છોડા રે. પ્રભુ પ્રેમે યારોગે તાંદુલ ભાવના ભૂખ્યા રે. પ્રભુ પ્રેમે યારોગે તાંદુલ ભાવના ભૂખ્યા રે. એ પેલી મુઠ્ઠી આરોગે ભગવાન રે, દુખડા કાપ્યા રે. એ પેલી મુઠ્ઠી આરોગે ભગવાન રે, દુખડા કાપ્યા રે. એ બીજી મુઠ્ઠી આરોગે ઘનશ્યામ, સુખ ઘણા આપ્યા રે. એ બીજી મુઠ્ઠી આરોગે ઘનશ્યામ, સુખ ઘણા પ્યારે. એ ત્રીજી મુઠ્ઠી આરોગ્ય દીનાનાથ રે, દાળ દર કાપ્યા રે. એ ત્રીજી મુઠ્ઠી આરોગ્ય દીનાનાથ રે, દાળ દર કાપ્યા રે. એ ચોથી મુઠ્ઠી આરોગ્ય ભગવાન રૂક્ષ્મણી દોડ્યા રે. એ ચોથી મુઠ્ઠી આરોગ્ય ભગવાન રૂક્ષ્મણી દોડ્યા રે. એ ભલી ભલી ભેરોની ભાઈ બંધી કે દાસના બનાવો રે.
એ ભલી ભલી ભેરોની ભાઈ બંધી કે દાસના બનાવો રે. એ કોઈ સુદામાના તાંદુલ ગાય વૈકુંઠ જશે રે. એ કોઈ સુદામાના તાંદુલ ગાય વૈકુંઠ જશે રે. એમ બોલ્યા છે સુંદર શ્યામ રે, સુખ ઘણા થશે રે. એમ બોલ્યા છે સુંદર શ્યામ રે, સુખ ઘણા થશે રે. એ દોડ્યા દોડ્યા છે દીન દયાળ મોરલી વાળા રે.